નરેડી ગામથી રાતા તળાવ સુધીનો મુખ્ય માર્ગ બિસ્માર હાલતમાં. ગામ લોકો હવે સહન નહીં કરી શકે અને કહ્યું કે આગામી ચૂંટણીમાં બતાવીશું. અબડાસા તાલુકાના રાતા તળાવ પાસે આવેલ નરેડી ગામથી રાતા તળાવ સુધીનો મુખ્ય માર્ગ છેલ્લા સત્તર વર્ષથી ખરાબ હાલતમાં પડ્યો છે. આ ત્રણ કિલોમીટર લાંબા માર્ગ પર ફક્ત ખાડાઓ અને તૂટી ગયેલી કાંકરી જોવા મળી રહી છે. આ માર્ગ લોકો માટે મુશ્કેલી ઊભી કરી રહ્યો છે. ગામ લોકોનું કહેવું છે કે ચૂંટણી વખતે નેતાઓ મોટા મોટા વાયદા કરે છે, પરંતુ ચૂંટાયા બાદ ગામની વેદના કોઈ સાંભળતું નથી. ગામના સરપંચ અને સ્થાનિક લોકો અનેક વખત ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, સાંસદ વિનોદભાઈ ચાવડા તેમજ અધિકારીઓને રજૂઆત કરી, છતાં કોઈ પગલાં લેવાયા નથી. ગામ લોકોનો રોષ હવે ભભૂક્યો છે અને તેઓ માંગ કરી રહ્યા છે કે જો તાત્કાલિક રસ્તાની મરમ્મત નહીં થાય તો આગામી ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવશે. ગામ લોકોએ તંત્ર સામે વિરોધ દર્શાવતા ચીમકી ઉઠાવી છે કે આમ ન્યાય ન મળે તો પ્રદર્શન અને આંદોલન કરવા મજબૂર થઈશું. આવી અનેક સમસ્યાઓથી પીડાતું નરેડી ગામ હવે ઉગ્ર બનીને વિરોધ વ્યક્ત કરશે તેવું સ્થાનિકેથી જાણવા મળી રહ્યું છે. જો ઝડપથી આ સમસ્યાનો નિકાલ કરવામાં નહીં આવે તો લોકોનું સુખાકારી માટેનું વધુ એક કામ નેતાઓ અને સરકાર દ્વારા થઈ શકે અને આગામી ચૂંટણીમાં કોઈ મોટો વિવાદ ઊભો ન થાય.
મારું નામ છે કનૈયાલાલજી ભાનુશાલી અને હું નરેડીનો રહેવાસી છું. સમસ્યામાં જો વાત કરીએ તો આ અમારો રોડ છે નરેડીથી રાતા તળાવ, ત્રણ કિલોમીટરનો રોડ છે. સત્તરથી અઢાર વર્ષ થયા આ રોડ બિસ્માર હાલતમાં જીવે છે, બરાબર. મૌખિક અને લેખિત રજૂઆત સરકારશ્રીને કરેલી છે, છતાંય કોઈ તંત્રનું પેટમાં પાણી હલતું નથી. બીજી વાત એ કે અમારા ગામમાં ક્યારે ડિલિવરીનો પ્રોબ્લેમ આવે, અમને એકસો આઠ ઉપર કોલ કરવામાં આવે છે. એકસો આઠવાળા બી અહીંયાથી આવવા માટે ના પાડી દે છે. એવી બિસ્માર હાલતમાં રોડ જીવે છે, જેને કહેવાય કે આ એકદમ બીમાર રોડ છે. છતાં પણ રોડનું કાંઈ નિરાકરણ આવતું નથી. ધારાસભ્ય પાસે જઈએ એ કહે કે ગાંધીનગર જાઓ. ઘણી જગ્યાએ અમે લેખિત મૌખિકમાં બધું પ્રોસેસ અમારે કરેલી છે, છતાં હજી રોડ આવી જ રીતે હાલતમાં જીવે છે.
હજી ખાસ કરીને સરપંચ કોણ છે?
સરપંચ જુસફભાઈ રાયમા.
હજી આ છેલ્લા સત્તર વર્ષથી આ પરિસ્થિતિ છે, તો કેટલા સરપંચો આ ગામની અંદર બદલાયા છે?
સરપંચ ઓછામાં ઓછા ત્રણ ચાર ત્રણ ત્રણ ચાર સરપંચ બદલી ગયા છે. સરપંચની પ્રોસેસ બહુ ચાલુ રહે છે કે અમારું આ રોડ બને, રોડ બને. ઘણી વખત એ રજૂઆત કરે પણ છે, પણ છતાં પણ આ સરકાર હજી સૂતી છે, સરકારને ભાન નથી. આ રોડ બનતો જ નથી. શું પ્રોબ્લેમ છે એ અમને કંઈ હજી સુધી ખબર નથી પડતી.
જી, અગર જો
આ રોડ જો નહીં બને તો પૂરો ગામ ચૂંટણીનો બહિષ્કાર કરશે. એકસોના દસ ટકા બહિષ્કાર કરશે, કરશે અને કરશે. ઘણા બધા એક્સિડન્ટ આ રોડ પર થયેલા છે, ન્યૂઝમાં પણ આવેલું છે, કચ્છ મિત્રમાં ઘણા સમાચારમાં આવેલું છે, પણ છતાં પણ આ રોડની શું પ્રોબ્લેમ છે હજુ સુધી કોઈને ખબર નથી પડી કે શા માટે આ રોડ નથી બનતો, એનો મને સરકાર જવાબ આપે.
મારું નામ હરિભાઈ જેઠાલાલ ભાનુશાલી. હું લગભગ અહીંયા અઢાર વીસ રહું છું નરેડીમાં. અમને તો કોંગ્રેસ સરકારનો એવી જ છે, પણ ભાજપમાં કાંઈ ફેર નથી. ભાજપનો મેં કેન્દ્ર સરકારનું કામ જોયો, પણ ગુજરાત ગુજરાત સરકારનું કાંઈ કામ નથી. મારા કને રિક્ષા છે, રિક્ષામાં એવું મારો ગામ નથી કે મારો ગામ ક્યાં જોયેલો નથી.
હા, તો શું કહેશો, શું સમસ્યા છે?
પણ હવે અમે અમે તો હવે ક્યાં સરકાર લઈ આવીએ? ભાજપ તો કોંગ્રેસ તો ફેલ ગઈ, તો આમને ભાજપ તો ભાજપ તો આનાથી પણ ફેલ ગઈ. અબડાસા અબડાસા માટે અબડાસાનું મેં સાવ ક્યાં કામ નથી જોયું. મેં કેન્દ્ર સરકારનું કામ થયો થયો, પણ ગુજરાતનું કાંઈ કામ નથી. ગુજરાત સરકાર કાંઈ કામ નથી કર્યું.
તો શું માંગ છે આપની આ રોડ વિશે?
આ રોડની માગ તો અમે ઘણી ઘણી કોશિશ કરી, પણ ક્યાં અમને દેખાતું જ નથી કામ ગુજરાત સરકારનું.
હાલત છે.
રોડ તો મારાથી ગાડી હાલતી નથી, તો શું કરીએ, આસ્તે આસ્તે હાલે આવે બાપા.
બોલો બોલો બોલો, બોલતા જાઓ.
આ શું કહેશો, શું કહેશો તંત્રને આ રોડ વિશે?
રોડ રીતે તો આ માણસ હાલી નથી શકતા કોઈ, બરાબર વાહન નથી હાલી શકતો, બહુ તકલીફ છે એમાં હાલવાની, સમજ્યા? એમ્બ્યુલન્સ નથી હાલી શકતી, ગાડી કોઈ નથી હાલી શકતી.
હું નરેડી નિવાસી છું, શાંતિલાલ હિરજી વિસરિયા, જૈન સમાજથી. અને અહીંયા આ રોડ એમાં ઘણા એક્સિડન્ટ રોજ રોજ થતા જાય છે. કોઈની આંખ નથી ઉઘડતી. સરકાર તંત્ર કાંઈ જવાબ નથી આપતું. આ છેલ્લા સત્તરથી અઢાર વર્ષ, જેમ કનૈયાભાઈ કીધું, સાચી હકીકત છે અને રોજના રોજ બનાવ બને છે. અને એને તાત્કાલિક ધોરણે આ તાત્કાલિક ધોરણે રોડ બનાવવા અમે અપીલ કરીએ છીએ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan Hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક lifestyle, twenty four seven security અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number ચારસો એકાવન પૈકી બે, નવ એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો Kiran Narayanbhai Bakotra, eight four six zero eight six two eight two six. તમારા સપનાનું ઘર. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે.
નંબર નોંધી લેશો: Jagdishbhai Patel, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.